એકસો પાંત્રીસ વાત છે આપણે. આબરૂ કહી દીધી આબરૂ.
ઓલા મરી જા.
જો ઓલો ગાયરું દે, જો ઓલો ગાયરું દે.
ઓલા રાજવીર ને તું કહેતો હતો.
હવે એટેન્ડિંગ એટેન્ડિંગ
બધા ઈ જ કહે તને આવી તો.
જરા જેમ પડ્યા ને.
ઓલો તો કેવો સંભળાવે.
આ બરે નો મોબાઈલ લઈ આવું.
આ નો પડાવે ને તો બેંકમાંથી ઉપાડી લેજે.
એ ઓ રોસ્ટ મારે સાતો ઝલા તને.
હા, એક ચલો, એક સ્ટાઇલમાં ટપી.
આડી મને એક નાખી તો ઘેરા વયો જાય ડાયરેક્ટ.
હા, રેડી રેડી, એટલું એટલું જ છે. માપ રેડી છે, માપ રેડી.
વિડિયો ઉતર.
માપવા ગયો તો ઈ. માપ રેડી હશે.
અરે માતા અમે જો સંદાઈ ભાઈ જાઓ.
ઓલો
તમે
એ આપણે
કેવડો સેટો છે ન્યાથી કાઢે છે.
દુનિયા માટે જાઓ, તમારા બાપ મારે કસરત કરી આગળ આમ
આ આયા આયા બે આપણે.
આગાર્યો ભાઈ ટપેસ.
ગાંડ મારતા
મોબાઈલ કે પડ્યો મારો?
વસૂલ થઈ જા આગળ તો.
બધો બધી બધો બધી.
આ વસૂલ નથી ભાઈ, ખાલી રૂપિયા છે હો.
હાય હાય ઓય ઓય.
હા
આ દલા આપણે આ ઓલા સિરકા
અરે સુમા સેટો રે.
હા,
ખાલી રૂપિયા થયો તું.
પણ હજી ત્રણ બા બાકી છે ટ્રાય હજી.
મારી સાલી રૂપિયા થાય, બાકી ઉગડી જાય.
હજી બે બાકી છે.
ઓલો એમ કરતા કરતા આ વાત કરતા એક હાટી લઈ લી.
પૈસા લેની ઈ બાને ટેક્સ તો ખરી.
હાલ હાલ.
હું બનાવું?
આપણે શું પૈસા ના કરવા?
ઈ તો વાત છે, આપણે પાણીપુરી ખાઈ લેવું.
અરે,
ચાલી ચડવાના છે, ચાલી.
સવાલ કર.
અમે રિવ્યુ છે, તમ તારે એવું હોય તો કઈ કેવી.
અલે તું બંધ કર તારું ભાષણ.
આ તો ફોન પે વાપરે કે ગૂગલ પે?
એ જી પે વાપરે.
ગૂગલ.
જી પે વાપરે ને.
હા હા
મરી જા મરી, ઢાંકણી દવા લઈને ઉપર.
ઢાંકણી પર દે ભાઈ, ઢાંકણી પર.
હા, હું કરે તારો આ ધમાને જાક લઈ જાજો.
આપણે વસૂલ થઈ જાય, ટપી જાય તો આપણે.
બાકી
હા, બાકી ચાલીસ રૂપિયા છે.
ક્યાં ન્યા થોડા આવે સાલી. એના બાપાને મોકલજો. આ
આમ આવી ગયું બાપ.
એટલે જ નો ટપાડો.
આમ
ઉગરાની મારી એક પાણીપુરી તારી.
હાલો, એક ટ્રાય રહી છે હવે.
ચાલીસ રૂપિયા.
દહ મન દઈ દેજે ભાઈ, ત્રીસ રૂપિયા આને દઈ દે, દહ તું રાખજે.
આ દલા ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા.
રેડી? ત્રી આને દઈ દેજે.
હા, વી હાલ જો અહીંયા ચલો ટેપ છે હવે. હવે બીજા ફટાફટ ઓલાને જવું
મારે તો ઓછું થાય.
એ પાછળ
હવે.
દહ મારા ઓલા ડોડાના માગતો હતો તો વસૂલ.
આ તો દસ રૂપિયા ગાય, ત્રીસ રૂપિયા વધે હજી,
તોય વી વધે કે તો તોય વી વધે.
વી તારા જલા
ત્રીસ વધે.
હા તો હજી ત્રીસ વધે.
પાઈ આથી વી જલા પાઈ દીધા તારે.
હે
વી મારી પાઈ વી જલા પાઈ મારે તો શું
હા તો હજી ત્રીસ વધે ને તોય.
હા તો વીસ એની પાસેથી,
હા તો વી તો લેવાના ને, કહી દે ને.
હા તો હાલો ભલે વી.
દસ આની પાસેથી.
હા તો આપણે બે ભાગ પણ નાખશું, દસ લઈ લઈએ.
ભાગ ભાગ ઉપર આગળ તને આપું.
આ જગા આપી ના કાઢી
અને ટપી જાય ને તો બધા ઉગડી જાવ.
કેમ નતા પડતું?
તો પણ વસૂલ જ થાય. હું
બેરિંગ નથી એમાં, બેરિંગ નથી.
અક્ષય ક્યાં ફોન છે તારો? છે
હા એમાં આવ્યું એટલે આઈપીએલ નો મેસેજ આવ્યો હોય.
સિરાગ વસૂલ જ થાય તો આમ હોય લડી.
ઓલો સુમો
એ કઈનો વિડીયો કેટલી છે
મારો દલા પાસે ઉડવો તો હે. આ તક ભાગી જાય.
ડિલીટ કરી નાખ. ઓલો બાપા પાસે જાહે.
ખાલી રૂપિયા મારા જાય.
એ મિલાન જા છેલ્લી ટ્રાય.
ચાલીસ રૂપિયા. લાવો ગીતા વાત કરો, ચાલીસ રૂપિયા.
લીંબુ કાલે થાય હો લીંબુ.
કાલની વાત કાલ કેતો.
કાલ તો પછી સરી એટલે કરવાની, કાલની કાલ વાત.
એટી કેમ કયો?
ઓલા ગીજા ઓલા ગીજા વાત લાગે.
એ બાજુ ફાટેલું છે.
અમે કઈ બંધરી બંધરી નથી.
હવે આ લઈ લે, ઘડી કેમ લાગે તો.
આ તો વીસ રૂપિયા લાવો ને.
વી વસૂલ કરી દેવું.
આ તો લીંબુ આપણે વીત
કેના વસૂલ?
કાલ થઈ જાય ભાઈ.
કાલની વાત નહીં કેતો.
કાલ પાછી શરત બાંધે જગી ભાઈ
હવે પાછી પાછી નો
પાછી
અમાર પાસે નો બાંધ્યું હોય તો
તો નહીં મળે.
તો ચાલી લાવો, ચાલી લાવો ભાઈ.
જીગર તપે સાઈડ મારી.
બાબા અમાર ભાગનું ખાવો.
હા ભાઈ, સ્પોન્સર છો ભાઈ, તું ભાઈ પૈસા ઉઘરાઈ લે ભાઈ.
વીસ રૂપિયા લીધા હતા. આમ ટપવાનું હોય ટાઈમ ટાઈમ માં નો ટપી શકો.
હવે જો તમારે ઉઘરા હોય ને ભાઈ, તો લીંબુ ને એકસો વીસ રાખીને ટપાડી ગયો,
હા, રેડી.
હા, હાલે લો.
બરોબર છે ને ઈ ભાઈ?
એકસો વીસ ટપી જાય, એકસો વીસ.
એકસો દસ
તો મને લાગશે તો હું મારે ઉપર વહી જવું ડાયરેક્ટ.
તમે બે છો, ઉપાધિ નથી.
લાગે હું
નાનો તો બેઠો કેંજો ના આ રહ્યો અહીંયા.
આ હાલ એકસો પાંચ રાખજો લે.
કેટલી? કા ભાઈ કા ભાઈ
એકસો વીસ રાખ ભાઈ, એકસો વીસ રાખ.
હાલો જોવા જાય.
એ હા નાનું કરી દીધું.
હાલતા ચડાવી દો ને હાલતા ઉઘરાવી દો.
એક જ ભાઈ હો.
હા ભાઈ, એકસો દસ નથી એટલે એકસો પંદર રાખી સિરગા.
આ આ લે
તમને એક ટાઈમ આપો.
હા, હાલો હાલો.
લીંબુ ટપી જાજો.
જોઈજો લીંબુ બધા ઉગડી જાય પછી.
એ લીંબુ કેટલી થાય એ તો સોકેટ તો કર લે.
લીંબુ ટપી ને કે
અમેરિકન નોટી અમેરિકન.
લાવે ભાઈ પાણી.
નોટી અમેરિકા.
પાણી પી લેવા દે મને.
કોનો વિડીયો ઉતારે તું?
વીસ રૂપિયા લઈ આપણે છે ને હું ટપી નહીં.
સીતા પેલા
ખાઓ.
ટપી જાય ને એટલે એને કેટલા રૂપિયા થાય ભાઈ?
તને કહું, આપણે છે ને ટાઈમ ટાઈમમાં
પાણી પીવે છે ભાઈ.
રૂપિયા થાય, બધા ઉગડી જાય.
ચડતા ને
અચ્છા કરાય.
બોલ હવે, બોલ.
કાંઈ નહીં, કાંઈ નહીં.
ટપી જાય તો એસી થાય તારે પાસે. ચાલી તો હતા
આ જગ્રભાઈ બાડી આવી દે તેની
ગીત ગા, અરે ગીત ગાય, ગીત ગા,
એસી થાય કેતો કેતો ટપી જાય તો.
તેરી ઝલક જરવે દોરા બે ભાગે રાખ્યા.
ગીત ગાય.
ચિરાગ નો તો ઓલો મહેમાન છો એટલો કઈ નથી કેતો, બાકી તો સારા શબ્દ આ બધા કઈ નહીં કઈ પૂછે.
બે બે બે.
અમને તો અમારાનો અનુભવ છે.
હાલે લીંબુ.
ઇજ્જત આઈ તું જોની એક પ્લેયર ને.
और यहाँ पर लींबू एथलेटिक की रेस पे।
આ યહાં પે એ એ એ એ એ
આ લે, સાલી લે, સાલી લે, સાલી લે.
ચાલ હવે ભાઈ ચાલીસ રૂપિયા.
હવે કાલ ભાઈ આપી દો. હાલ હવે એકસો વીસ હો, હવે એકસો વીસ ચિરાગ, હવે એકસો વીસ થાય ભાઈ.
આ તો હાવ વસૂલ થઈ જાય એલા.
એકસો દસ, એકસો એકસો પંદર, એકસો પંદર.
હવે લીંબુ બેકમાંથી ઉપર નાખી દેવું.
આ કેટલું?
એકસો પંદર.
હાલો એકસો પંદર હાલ.
કેમેરા બતાવી દે ભાઈ.
કેમેરામાં બધી.
આયા છે એકસો પંદર. રેડી? આ એકસો વીસ. એસી હાલ.